ભરૂચ રવણ ચોકડી થી જંબુસર બાયપાસ સુધી થતા ભારે ટ્રાફિક જામના કારણે ભરૂચના ફાટા તળાવ ઢાળથી લઈને મદીના હોટલ સુધીના સાંકડા માર્ગને પહોળો કરવા વિપક્ષ દ્વારા અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી ભરૂચ જંબુસર બાયપાસ સુધી થતા ભારે ટ્રાફિક કારણે અનેક વાહનો નગરના ઇન્ટરનલ માર્ગ ઉપર વાહનો નું ભારણ વધવા પામ્યું છે જેના પગલે ભરૂચના ફાટા તળાવ ઢાલ થી લઈને મદીના હોટલ સુરીના સાકડા માર્ગ ને પહોળો કરવા વિપક્ષ દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવી હતી વિપક્ષની રજૂઆતને ધ્યાનમાં રાખીને ધારાસભ્યશ્રી તેમજ શાસક પક્ષ વિપક્ષના સભ્યોને નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ આ રસ્તાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું જે માર્ગ સાંકડો છે ત્યાં દબાણ હટાવી રસ્તાને પહોળો કરવાની કામગીરી કરવામાં આવી હતી તેમજ રોડ પર અડચણરૂપ જી બીના પોલને શિફ્ટ કરવામાં આવ્યા હતા લઈને મોહમ્મદપુરા સુધી જ્યાં રસ્તો પહોળો કર્યો છે ત્યાં તેમજ બાયપાસ સુધીના રસ્તામાં ડામર કરવાની કામગીરી કરવામાં વિલંબ થઈ રહ્યો છે જેથી આજ રોજ નગરપાલિકા વિપક્ષના સભ્યો દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી રજૂઆત નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનની કરવામાં આવી હતી ભરૂચના શ્રવણ ચોકડી પર દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી હોવાથી ટ્રાફિકનું ભારણ ભરૂચ શહેરના બાયપાસ મોહમ્મદપુરા વિસ્તારથી શહેરમાં પ્રવેશે છે ત્યારે ભરૂચનો બાયપાસથી મોહમ્મદપુરાનો સમગ્ર માર્ગ તેમજ ઢાલથી લઈને મદીના હોટલ સુધીનો માર્ગ એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે વિવિધ જગ્યાએ ખાડા પડેલા છે રસ્તા પર અને જે થોડા મહિના પહેલાની થોડા મહિના પહેલા જે ભરૂચ નગરપાલિકાના પ્રમુખશ્રી ચીફ ઓફિસરશ્રી તેમજ કારોબારી અધિકારી અને ધારાસભ્યશ્રી સાથે એ વિસ્તારની મુલાકાત લઈ ઢાલથી લઈને મોહમ્મદપુરા સુધીના અંદર જે રસ્તો પહોળો કરવાની કામગીરી માટેની અમે મુહિમ ચલાવેલી હતી તેના ભાગરૂપે જે જીબીના થાંભલા હટાવવામાં આવેલા અને વેટમિક્સ નાખીને રસ્તો સરખો કરવામાં આવ્યો છે પણ એ રસ્તાની કામગીરી કાર્પેટ કરવાની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવેલી હતી પણ કોન્ટ્રાક્ટરની આરાશાઈ અને નફોટાઈના પગલે એ કામગીરી હજુ સુધી વિલંબમાં છે કામગીરી થઈ શકી નથી એટલે આજે અમે સમગ્ર વિપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનને રજૂઆત કરેલી છે કે વહેલી તકે ઢાલથી લઈને મોહમ્મદપુરાનો જે માર્ગ છે તેને પહોળા કરવાની કામગીરીના અંદર જે કાર્પેટની કામ બાકી છે એને તાત્કાલિક પૂરો કરવામાં આવે તેમજ મોહમ્મદપુરાથી બાયપાસ વિસ્તારના અંદર જે ખાડા પડેલા છે એ એ રસ્તો પણ રિસરફેસિંગની ગ્રાન્ટના અંદર મંજૂર કરવામાં આવ્યો હતો પણ આચાર સહિતના લીધે રસ્તાના અંદર વિલંબ થયો છે તેવું ચીફ ઓફિસર ઓફિસરશ્રીનું કહેવું છે પણ અમે ચીફ ઓફિસર સાહેબને કીધું છે કે તાત્કાલિક ધોરણે એક ખાડાની કામગીરી પૂરવાની કામગીરી કાર્પેટ કરીને પણ એને પૂર્ણ કરવામાં આવે અને વહેલી તકે માર્ગનું માર્ગ બનાવવામાં આવે એવી અમારી આજે ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરેલી છે જો કોન્ટ્રાક્ટર પોતે જીત કરતો હોય અથવા તો પછી એની આરા જે રસ્તો ના બનાવતો હોય તો અમારી એવી તૈયારી છે કે બે દિવસના કામગીરી ચાલુ નહીં થાય તો અમે કોન્ટ્રાક્ટરની ઓફિસના ત્યાં પણ ઘેરાવો અને ધરણા કરીશું